જો મહાપુરુષો કહે છે કે ભગવાન પધારે ને, હા, તમારી કથામાં, તમારા જીવનમાં, તમારા ઘરે ભગવાન છે, ભગવાન પધારે છે. હા, એનું પ્રમાણ શું? તો કે જ્યારે દિવ્ય સંતો તમારે ત્યાં આવે ને ત્યારે માનવું કે ભગવાન પધારે છે. હે, એવા જ દિવ્ય સંત આજે આપણે ત્યાં પરમ પૂજ્ય પૂજ્યપાદ 1008 ગોસ્વામી શ્રી ગોવિંદરાયજી પધારવાના છે. આમ તો એ આપણા સંત સંમેલનમાં પધારવાના હતા, પણ અમુક કારણોસર ત્યારે ન આવી શક્યા. અને આજે બપોર પછી આપણને સૌને દર્શનનો લાભ આપશે, આપણી આ કથામાં સહભાગી બનશે. આ કથાના મુખ્ય યજમાન પરિવાર તથા યજમાન પરિવાર, હા, એના પિતૃઓને મોક્ષ મળી ગયો કે એના પિતૃઓનું જીવન તરી ગયું, એમનું જીવન તરી ગયું, એનું પ્રમાણ શું? તો કે જ્યારે તમારી કથામાં સંતો પધારે ને, હા, એટલે સમજવું કે ભગવદ કૃપા થઈ ગઈ. હે, મને એક ભાઈ પ્રશ્ન પૂછ્યો, મને કે જો પિતૃ મોક્ષાર્થે ભાગવત થતી હોય, હે, જો ભાગવત સાંભળવાથી પિતૃઓનો મોક્ષ થતો હોય, તો આટલું મોટું આયોજન કરવાની જરૂર શું? પાટલે ન બેસાડી દઈ? આપણે તો પિતૃઓનો મોક્ષ કરવો છે ને, હે? તો આ લોકોને ભેગા કરવાના, જમણવાર કરવાના, હે, મંડપ નાખવાનો, કેટલો બધો ખર્ચો, સાઉન્ડનો ખર્ચો, લાઇટનો ખર્ચો, વિડીયોનો ખર્ચો, હે, એમાંય લાઈવ થાય એટલે ઇન્ટરનેટનો ખર્ચો, કેટલા માણસો રોકાઈ રહે. હે, જો પિતૃઓને જ મોક્ષ આપવો હોય, પિતૃ મોક્ષાર્થે જ હોય, તો તમે હવે મોટું આયોજન કરો તોય પિતૃને મોક્ષ મળે, નાનું કરો તોય પિતૃને મોક્ષ મળે. હે, તો કે આ આવડા મોટા મોટા આયોજન કરવાની જરૂર શું? હે, જુઓ, પિતૃઓને તો આ કથાઓ દ્વારા મોક્ષની પ્રાપ્તિ થાય જ છે, એમની તો સદગતિ થાય છે. પરંતુ આપણે વાત કરીને કે ગુરુ પ્રસન્ન થઈ જાય, કોઈ સંત પ્રસન્ન થઈ જાય તો શું આપે?
વૈકુંઠની પ્રાપ્તિ કરાવે. વૈકુંઠ શું છે? તો ઘણા એમ કહે કે મૃત્યુ બાદ જો મોક્ષ મળે તો ભગવાનની અંદર, પરમાત્માની અંદર જે આપણી આત્મા લીન થાય અને ભગવાનના ધામમાં જે જાય એને વૈકુંઠ કહેવાય. હા, પણ મહાપુરુષો કહે છે એ તો ખરું જ, હા, પણ જો સદગુરુની કૃપા હોય, જો ગુરુ મહારાજની કૃપા હોય તો જીવતે જીવ વૈકુંઠ પાવડાવે. હે, જીવતે જીવ વૈકુંઠ એટલે શું? હે, આપણે સમજી ગયા છે. વિગત કુંઠા બુદ્ધિ, આપણી બુદ્ધિમાંથી કુંઠિતતા વહી જાય, આપણને ધર્મનું જ્ઞાન થાય. હે, અને ધર્મનું જ્ઞાન ક્યારે થાય? ધર્મના શું લક્ષણો કીધા, શું શરતો કીધી? હે, હવે આજે નથી ભૂલી ગયા ને? હે, બોલો તો જય સિયારામ. યાદ છે ને? હે, ધીરજ. હે, સૌથી પહેલું લક્ષણ કીધું. મનુષ્યમાં ધીરજ આવે, કોઈ પણ કાર્યને લઈને કોઈ પણ પરિસ્થિતિમાં ઉગ્ર ન થઈ જાય. હે, ધીરજ આવે, સહન શક્તિ આવે, શ્રદ્ધા આવે, હે, બુદ્ધિની કુંઠિતતા દૂર થઈ જાય. હે, ખોટી ખોટી જે ગાંઠો બંધાઈ ગઈ હોય એ બધી છૂટી જાય. આપણી જે જાણકારી છે એ જ્ઞાનમાં પરિવર્તિત થઈ જાય. આપણે પાપ કરતા બંધ થઈ જઈએ. હે, હવે જો પાપ કરતા બંધ થઈ જાય, હે, તો દુઃખ મળવાનું નથી. હા, દુઃખદ પરિસ્થિતિઓ આવે, દુઃખદ પ્રસંગો આવે, પણ દુઃખ મળતું નથી, એટલું બધું દુઃખ થતું નથી. હે, તો પછી એ જીવતા જીવ સ્વર્ગ થયું કે નહીં? હે, તો જીવતા જીવ વૈકુંઠ થયું કે નહીં? એટલા માટે આવા મોટા આયોજન કે પિતૃઓનો મોક્ષ તો થાય જ, પણ સાથે આપણે પણ વૈકુંઠની પ્રાપ્તિ કરીએ. આપણી પણ બુદ્ધિમાંથી કુંઠિતતા દૂર થાય. હે?